નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમાલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નેમિસ. આજે આપણે વાત કરવાની છે ડ્રીપ ઇરિગેશનની A to Z માહિતી, જેની અંદર કેટલા ટકા સબસિડી મળે, શું શું ડોક્યુમેન્ટ જોઈએ અને કઈ લેટરલ લેવી. હવે ખેડૂતને ખાસ કરીને કન્ફ્યુઝન હોય છે કે કઈ લેટરલ લેવી, 16 mm લેવી, 20 mm લેવી, પીવીસી પાઇપ છે તો પીવીસી પાઇપની અંદર 75 mm લેવી કે 90 mm લેવી, ફિલ્ટર છે તો કે ડિસ્ક ફિલ્ટર લેવું, સ્ક્રીન ફિલ્ટર લેવું કે સાથે સાથે સેન્ડ ફિલ્ટર લેવું કે ગ્રેવલ ફિલ્ટર લેવું. અને ખાસ સબસિડી કે ભાઈ 80% સબસિડી છે, 70% છે, અને આ કન્ફ્યુઝન ઘણા બધા હોય છે. તો આ બધાનું કન્ફ્યુઝન સોલ્વ કરવા માટે આપણે આખો વિડીયો જોશું એટલે તમારા તમામ પ્રકારના કન્ફ્યુઝન સોલ્વ થઈ જશે. હવે મુદ્દા વાઇઝ આપણે એક એક વાત કરતા જાઉં. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો, જેથી કરીને નવા વિડીયો મળતા રહે. આખો વિડીયો જોશો એટલે તમે ક્યાંય પણ ડ્રીપ લેતા પહેલાં આખો વિડીયો જોઈ લેજો, એટલે તમે ક્યાંય છેતરાવાનો પ્રશ્ન ના આવે. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ડ્રીપ ઇરિગેશનના ફાયદા શું છે. તો સૌથી પહેલાં પાણીની બચત થાય છે, ખાતરની બચત થાય છે. કેમ કે ખાતર છે એ ડાયરેક્ટ ટીપે ટીપે સીધા થડની પાસે જ ખાતર પડે છે, એટલે ઓછા પ્રમાણમાં ખાતર જોઈએ અને સીધું પૂરેપૂરું છોડને મળી શકે છે. પછી વીજળીની બચત થાય છે. આપણે રેડ પાણી પાઈએ તો પાણીનો ઘણો બગાડ થાય છે અને એટલી વીજળી પણ વધારે જોઈએ તો વીજળીની બચત થાય, મજૂરી ખર્ચમાં પણ બચત થાય છે. પાણી ભરવાનો દાળીઓ કે એવું કંઈ જોતું નથી, એટલે એ પણ એક બચત થાય. અને એક સરખું પાણીને બધું ટાઈમ ટુ ટાઈમ મળતું રહે, એને લીધે ઉત્પાદન પણ વધે છે. બીજું, ઓછું પાણી હોય ને ડ્રીપ ઇરિગેશન હોય તો વધારે પડતો આપણો વિસ્તારમાં આપણે વાવેતર કરી શકીએ અને પાકને જ્યારે જરૂરિયાત હોય ત્યારે આપણે પાણી આપી શકીએ. પછી આંતરપાક છે એ પણ એની અંદર આપણે કરી શકીએ છીએ અને ટાઈમ ટુ ટાઈમ આ બધું કામ પણ કરી શકીએ છીએ. બીજું છે આપણે કે જરૂરિયાત જ્યારે છે ત્યારે જ આપણે પાણી આપવું તો ત્યારે આપણે આપી શકીએ છીએ અને નિંદામણ પણ ઓછું એમાં એની અંદર થાય છે. કેમ કે કપાસ વાવ્યો હોય તો કપાસમાં એકદમ થડ પાસે થાય છે, વચ્ચેનો ભાગ છે એમાં નિંદામણ નથી થતું, તો નિંદામણની પણ બચત થાય છે. પછી ખાતર છે એક જ સરખું છેલ્લે સુધી બધાને મળી રહે છે. આપણે ડ્રીપથી વોટર સોલ્યુબલ ખાતર આવે છે એ એક સરખા મળી રહે છે. જમીનનું ધોવાણ પણ અટકે છે, રોગનો ઓછો ફેલાવો થાય છે. કારણ કે ઓછું પાણી હોય એટલે એને જરૂરિયાત મુજબનું જ મળે તો વધારાના જે આપણે મૂળનો કોહવારો છે એવા બધા રોગ આવતા નથી. અને ખાસ કરીને જમીન છે એ એકદમ ભરભરી અને ફળદ્રુપ રહે છે અને રાત્રિએ પિયત આપવું હોય તો પણ આપી શકીએ છીએ. ચાલુ પિયત આપણે દાખલા કે કપાસ ઉતારવો છે તો માપસરનું આપણે કલાક એક આપીએ તો 2 લીટરનું ડ્રીપર હોય તો 2 લીટર પાણી જાય તો એટલું બધું નીચે ભીનું પણ નથી થતું, તો ચાલુ પિયત આપણે કપાસનું પણ વીણી કરી શકીએ છીએ.
અને આખી ઓટોમેશન સિસ્ટમ હોય છે, વાલ ફેરવવાથી જ પાણી મળી રહે છે એક ઝોનમાં. એક ઝોન એવરેજ આપણે 2.5 વીઘાનો ઝોન કહી શકીએ છીએ. તો હવે આ થઈ વાત આપણી ફાયદાની. હવે વિગતે વાત કરશું તો સૌથી પહેલાં આપણી જે આ ડ્રીપ ઇરિગેશન ગુજરાતની અંદર છે તો જીજીઆરસી એક સંસ્થા આ દ્વારા આખું ચાલે છે, જે ગવર્મેન્ટની સંસ્થા છે. જીજીઆરસી એટલે Gujarat Green Revolution Company Limited, જે વડોદરામાં સ્થિત છે દશરથની અંદર. જે જીજીઆરસી છે એ જીએનએફસી, જીએસએફસીના સહયોગથી ચલાવવામાં આવે છે. તો આની અંદર જે કંપની રજિસ્ટર રહી છે એ જ તમને સબસિડી આપી શકશે. અત્યારે આપણે જોઈએ તો 55 જેટલી કંપની રજિસ્ટર છે એની અંદર, અને એ લોકો પાસેથી આપણે જો મટીરિયલ લઈએ તો સબસિડી મળે છે, બાકી મળતી નથી. હવે ડ્રીપ ઇરિગેશન પેલી મહત્ત્વની વાત છે કે 7 વર્ષ સુધી એકવાર લીધા પછી ડ્રીપ ઇરિગેશન આજે કોઈ પણ સર્વે નંબરમાં લ્યો તો 7 વર્ષ સુધી પાછી આપણને મળતી નથી. 7 વર્ષ પછી પાછી મળે છે, એ પણ 45% મોટા ખેડૂતને, નાના ખેડૂતને 55% લેખે મળે છે. એટલે ખાસ એ મહત્ત્વનું છે કે લેતા પહેલાં આપણે વિચારીને લેવી કે આપણે ક્યાંય છેતરાય નહીં, આપણી કંઈ ભૂલ ના થાય, જેથી કરીને આગળ જતાં આપણને પ્રોબ્લેમ ના થાય કે હવે ભાઈ ડ્રીપ ખરાબ થઈ ગઈ, આપણે જોતી હતી એ વસ્તુ આવી નહીં, એવું ના થાય. સમજી વિચારીને લેવી જરૂરી છે. તો સબસિડીની વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર 70% સબસિડી મળે છે જનરલ ખેડૂત હોય એને. હવે એસટી અથવા એસસી હોય તો એમને 85% સુધીની સબસિડી મળે. એમાંય ક્રાઇટેરિયા છે, 70% જનરલ છે તો 70% અથવા 70,000 બેમાંથી જે ઓછું હોય એ સબસિડી મળે. દાખલા તરીકે 1 લાખનું કોટેશન આવ્યું તો તમને 70,000 મળે છે, 30,000 ભરવાના થાય. 1,10,000નું કોટેશન હોય તમારું 1 હેક્ટરનું, તો એમાં તમારે 70,000 જ સબસિડી મળશે, એટલે તમારે 40,000 ભરવાના થશે. આ કોટેશન અને સબસિડીનું કન્ફ્યુઝન આપણે દૂર થઈ ગયું. એવી જ રીતે 85% સબસિડી છે, એની અંદર 80,000 અથવા 85% બેમાંથી જે ઓછું હોય એ ટ્રાઇબલ એરિયો, એટલે કે જે આપણે દાહોદ, ગોધરા, પંચમહાલ, વાપી, વલસાડ, ભરૂચ, અંકલેશ્વર આ બધો વિસ્તાર છે એની અંદર ટ્રાઇબલ એરિયા આવે છે, તો એની અંદર 85% મળે છે. હવે એ સિવાયનો સૌરાષ્ટ્રનો વિસ્તાર છે તો એમાં ટ્રાઇબલ એરિયો નથી આવતો, પણ જે ખેડૂત એસટી અથવા એસસી છે તો એને મળે છે. હવે વાત કરીએ સૌથી પહેલાં સર્વેની. તમે કોઈ પણ કંપનીની ડ્રીપ લેવા ઈચ્છતા હો તો નજીકના ડીલરનો અથવા તો કંપનીનો કોન્ટેક્ટ કરો તો સૌથી પહેલાં તમારા ખેતરનું સર્વે કરશે. એ જીપીએસ મશીનથી સર્વે કરશે એટલે તમારો કેટલો વાવેતર વિસ્તાર છે એ નક્કી થશે. એની ઉપરથી તમને સર્વે કરવા આવશે ત્યારે તમારે તમારું નામ, ગામ, સર્વે નંબર, મોબાઈલ નંબર અને લેટરલનું પૂછશે. હવે લેટરલ છે 16 mm ને 20 mm આવે છે, તો 16 mm છે એ મારા મત મુજબ 16 mm લેવી વધારે યોગ્ય છે. હવે દાખલા તરીકે 16 mm છે, એની રેન્જ છે 300 ફૂટ. હવે 300 ફૂટ જો તમારે ચાસની લંબાઈ હશે તો 16 mm આવશે. હવે દાખલા તરીકે 400 ફૂટથી અને વચ્ચે તો ઝોન કરવો પડે, તો પછી 20 mm નાખશો તો 400 ફૂટ સુધી ચાલશે, નહીંતર 400 ફૂટ નહીં ચાલે. હવે દાખલા તરીકે 600 ફૂટ લંબાઈ છે તો વચ્ચે સબમેન આવશે અથવા તો બે સેઢા ઉપર તમારે સબમેન મૂકવી જોઈએ. હવે વાત કરીએ મેન લાઇનની, તો મેન લાઇનની અંદર જો તમે 90 mm નાખો અને સબમેન 75 નાખો તો પણ ચાલે, અથવા તો મેન લાઇન 75 સબમેન 63 mm નાખશો તો પણ આપણું કોસ્ટિંગ યોગ્ય રહેશે. જો તમે 110 mm લેશો તો એ વધારાનું ઓવર કોટેશન જાય. એટલે જેમ આપણે આગળ વાત કરી કે 1 લાખનું કોટેશન છે તમારું 1 હેક્ટરનું, તો એમાં 70% સબસિડી મળશે, તો 70,000 મળશે, 30 જ ભરવાનું. જો ઓવર કોટેશન જાય તો વધારાના રૂપિયા આપણે ખેડૂત જ ભરવાના છે, એટલે પૂરેપૂરી સબસિડી બે એ રીતે કોટેશન બનવું જોઈએ. ભાઈ કોટેશનની અંદર તમારે વિગત લખાવી દેવી જ્યારે સર્વે કરવા આવે કોઈ પણ કંપનીનો એમ્પ્લોય ત્યારે, કે ભાઈ મારે 16 mm નળી જોઈએ. હવે ખાસ કરીને 16 mm લેવી કે 20 mm એનું કન્ફ્યુઝન હોય તો બને ત્યાં સુધી 16 mm 16 mm ના હાલે તો 20 mm લેવી. હવે બીજી વાત કરીએ તો એની અંદર પીવીસી પાઇપ છે, તો પીવીસી પાઇપ પણ એ જ રીતે એને સમજી વિચારી અને લખાવવાની છે કે આપણે મેન લાઇન 90 mm જોઈએ, સબમેન 75 mm જોઈએ, અને એ પણ સબમેનની અંદર પીવીસી અને એડીપી બે વિભાગ આવશે. જો તમારે વચ્ચે આવતી હોય નડતરરૂપ થતી હોય તો એડીપી લેજો. જો ઉનાળામાં ઊંડી ખેડ કરવી છે તો તમારે ચાલી શકશે ઊંડી ખેડ કરવામાં, તો તમને એ ફાયદો રહેશે. પછી વાત કરીએ એને ડિસ્ક ફિલ્ટર કે સ્ક્રીન ફિલ્ટર. સ્ક્રીન ફિલ્ટર એટલે અંદર લોખંડની જારી આવશે, એ અમુક ટાઈમે ખરાબ થવાનો પ્રશ્ન રહે. જો તમે ડિસ્ક ફિલ્ટર લેવો તો અંદર પ્લાસ્ટિકની રિંગ આવશે, એના દ્વારા આખું પાણી ફિલ્ટર થઈને જશે, તો લાંબો ટાઈમ સુધી ખરાબ નહીં થાય. એટલે મારા મત મુજબ તમે ડિસ્ક ફિલ્ટર લેવો તો વધારે યોગ્ય રહેશે. આ બધી વસ્તુ આપણે જ્યારે સર્વે કરવા આવે કોઈ પણ કંપનીનો એમ્પ્લોય ત્યારે આ બધી વસ્તુ સમજી વિચારીને કહેવાનું. હવે બીજું 16 mmની અંદર પણ આપણે બે પ્રકાર, 16 કે અથવા 20 mm લ્યો તો એની અંદર કે 1.25 ફૂટે ડ્રીપર જોઈએ કે 20 કે પછી 1.5 ફૂટે ડ્રીપર જોઈએ. તો 1.25 ફૂટે ડ્રીપર આપણે જોતું હોય તો એટલે કે લેટરલ પેસિંગ 0.40નું આવે છે, તો 40ના પેસિંગ લેશું તો આપણે કપાસ છે, મરચી છે, કોઈ પણ વાવેતર કરવું હોય તો થઈ શકશે. જો એકવાર દાખલા કે 2 ફૂટને આપણે બે છોડ વચ્ચેના અંતર એને કીધું 2 ફૂટનું, તો કપાસ વાવશું તો અનુકૂળ પડશે. જો હવે દાખલા તરીકે આવતા વર્ષે આપણું ફિક્સ નથી, કપાસની જગ્યાએ મરચી વાવવી હોય તો પાછું આપણને યોગ્ય ઉપયોગ નહીં થઈ શકશે. એટલે સમજી વિચારીને એ વસ્તુ બધી કેવી જેથી કરીને આગળ જતાં આપણને પ્રોબ્લેમ ના થાય. હવે સર્વે થઈ ગયા પછી એના એન્જિનિયર થઈ ડિઝાઇન તૈયાર કરશે કે કઈ જગ્યાએ તમારા કૂવાથી મેન લાઇન ક્યાં સુધી આવશે, કેટલા મીટર આવશે, સબમેન કેટલા મીટર આવશે, લેટરલ કેટલી આવશે, આ તમામ મટીરિયલનું કોટેશન તમને આપશે. એની અંદર આખી વિગત બધી લખી છે, કેટલું મટીરિયલ છે, કેટલી મેન લાઇન, કેટલી સબમેન, કયું ફિલ્ટર, કેટલાનું હેડ યુનિટ, 3નું, 2.5નું, આ બધી વસ્તુ એમાં લખેલી હોય છે. સાથે સાથે જો તમારે સંપ કરવો હોય તો એની અંદર એ પણ એક જીજીઆરસીની યોજના છે કે સંપ પણ તમે સાથે લખાવી શકો તો સંપ પણ બનાવી શકો છો. જો તમારે પાણી સ્ટોરેજ કરવું હોય તો સંપ બનાવો તો એ પણ બની શકશે. હવે દાખલા તરીકે બીજું વાત કરીએ તો તમે નહેરનું પાણી વાપરો છો તો નહેરના પાણીની અંદર ખાસ કરીને આપણે શેવાળને એવું આવતું હોય તો આપણે સેન્ડ ફિલ્ટર આપણે જરૂર પડે છે, તો સેન્ડ ફિલ્ટર પણ એમાં સાથે એડ કરી દેવું, જેથી કરીને કચરો ને બધું સેન્ડ ફિલ્ટર રોકી લે અને આપણું જે ડિશ ફિલ્ટર કે સ્ક્રીન ફિલ્ટર લઈએ એ જામ ના થાય. પછી બીજા નંબરમાં જો તમારે રેતીને એવું વધારે આવતું હોય તો એની અંદર આપણે હાઇડ્રોસાયક્લોન ફિલ્ટર છે એ એડ કરાવી દેવું, જેથી રેતી નહીં આવતું હોય તો એ રોકી લે અને આપણું ફિલ્ટરને લેટરલ ખરાબ ના થાય. હવે આ બધી પ્રોસેસ પૂરી, કોટેશનની આપણે વાત હાલતી હતી. કોટેશનની અંદર બધી વિગત લખી છે એ ખાસ ચકાસી લેવી, આપણે જે પ્રમાણે એને કીધું હતું એ જ પ્રમાણે છે ને, અથવા તો ના સમજાય તો એને પૂછી લેવું એની અંદર સબસિડી કેટલા ટકા મળી છે, કેટલા રૂપિયા ભરવા પાત્ર થયા, કેટલી સબસિડી. હવે ઘણું કન્ફ્યુઝન એ થાય, કોટેશન આવ્યા પછી બે ત્રણ કંપની પણ આપણે સર્વે કરાવ્યું, બધાયનું અલગ અલગ આવે છે કોટેશન. તો એવું કેમ? કારણ કે જીજીઆરસીના ભાવ દરેક કંપની માટે સરખા છે. કોઈ પણ વસ્તુ હોય છે 75 mm પીવીસી છે તો એનો જે ભાવ હોય છે એ દરેક કંપનીને એક જ ભાવ હોય. 16 mm નળી છે દરેક કંપનીનો એક ભાવ હોય છે. તો કોટેશનની અંદર ડિફરન્ટ એટલા માટે આવે કે કોઈએ મેન લાઇન ઓછી નાખી હોય, કોઈએ સબમેન ઓછી નાખી હોય. ઓછી એટલે કે આપણે ઘટતી ના નાખી હોય પણ એનો પ્લાન આખો ડિઝાઇન અલગ રીતે બનાવી હોય. કોઈને ફરતે આમ શેઢે ફેરવીને નાખી હોય તો કોઈએ વચ્ચેથી ડાયરેક્ટ લઈ લીધી હોય, એટલે એ કોટેશનમાં. પછી ઘણીવાર ડિસ્ક ફિલ્ટર ને સ્ક્રીન ફિલ્ટર તો આજ 1500-2000 રૂપિયાને એમાંય પણ કોટેશન નીચું આવે એ નાખ્યું હોય તો. પછી ઘણાએ 3નું એડ યુનિટ નાખ્યું હોય તો પણ ડિફરન્ટ આવે, 3 ને અઢીનું, અઢીનું નાખ્યું હોય કોટેશન નીચું આવે. એટલે આ રીતે આવે. પછી બીજા નંબરમાં અમુક કંપની 10% એડિશનલ આપે છે એના, કોઈ 5% આપે છે તો પણ કોટેશન નીચું આવે છે એનું. તો હવે વાત કરીએ આપણે કે એ ડિઝાઇન અને એ બધું ઓકે થાય, આપણને બતાવે તો આપણે જોઈ લેવું ખાસ કે ભાઈ એમાં કાંઈ ફેરફાર નથી ને, યોગ્ય જ છે ને, પછી જ એને આ પડ્યું. કારણ કે ફિટિંગ એ જ પ્રમાણે આપણે કરવું જોઈએ, એ ફરજિયાત છે. અને આપણે કઈ કંપનીનું લેવું, હવે મહત્ત્વની વાત એ છે, ખેડૂતને કન્ફ્યુઝન હોય કઈ કંપનીની સારી છે શું છે, તો એની અંદર ખાસ કરીને 55 કંપની છે તો બધાયનું પ્લસ માઇનસ થોડું ઘણું હોય છે મટીરિયલ. તો આપણે ખાસ જોવું કે આપણી આજુબાજુના ખેડૂતો કઈ કંપનીનું વાપરે છે, એ કેટલા વર્ષથી વાપરે, કેવી લેટરલ છે, કેવી એની પીવીસી પાઇપ છે, કેવું હેડ યુનિટ છે, આ બધું વસ્તુનો સર્વે કરીને પછી નક્કી કરવું કે આપણે આ કંપનીનું લેવું. કારણ કે નેટ સારી કંપનીની વાત કરીએ તો નેટાફિમ છે, પરીક્ષિત છે, જૈન છે, ઈપીસી મહિન્દ્રા છે, હાર્વેલ અજૂત છે. પછી આપણે અહીંયા રાજકોટની કંપનીની વાત કરીએ તો પોલિસીલ આપણે ભૂમિ છે, બાલસન છે, કેપ્ટન છે, આ બધી કંપની છે. એ સારી કંપની ઘણી બધી એ સિવાયની પણ છે, તો એની તમે ડ્રીપ લઈ શકો છો. અને નજીકના પહેલી વસ્તુ એ કે આપણે જે લઈએ એટલે એક વર્ષ તો ખાસ આપણે ડીલરના સપોર્ટની જરૂર પડશે, કે આપણને નાનું મોટું કંઈ ખબર ના હોય કઈ રીતે શું કરવું, એટલે નજીકના ડીલર કઈ સર્વિસ સારી આપી શકશે એ ડીલર પાસેથી લેવી. નહીંતર પછી તમે લઈ લીધું, તમારે કાંઈ જરૂરિયાત પડી ને ટાઈમે ડીલર કોઈ તમને સર્વિસ ના આપી તો કંઈ કામનું નથી. એટલે ડીલરનું મહત્ત્વ પણ એટલું જ છે કે ભાઈ સારી કંપની પ્લસ સારા ડીલર, આ બે વસ્તુ હોય છે તો આપણે લોંગ ટાઈમ સારી રાખી શકશું. નહીંતર પછી આપણે જો એ વહેલી તકે ખરાબ થઈ ગઈ, 7 વર્ષ મળવાનું નથી, મળશે તો એ 45%, એટલે ખૂબ મોંઘું પડશે. હવે આ બધું થઈ ગયું પછી એપ્લિકેશન તમને કોઈ પણ કંપનીને ડીલર નક્કી કર્યા પછી તમારે ડોક્યુમેન્ટ દેવાના છે. તો ડોક્યુમેન્ટની અંદર 7 12 8 તમારા આધાર કાર્ડ અને મોબાઈલ નંબર એક દેવો પડે. પછી બેંકની પાસબુક એક આપવાની થાય તમારે, અથવા તો બ્લેન્ક ચેક, આ એના ડોક્યુમેન્ટ છે. પછી 7 12ની અંદર જો કૂવો કે બોર લખેલ ના હોય તો તલાટી પાસેથી 16 નંબર કઢાવવો પડે, એ 16 નંબર સાથે જોડવો પડે. હવે વાત કરીએ કે એના પછી આ બધી તમે ડોક્યુમેન્ટને ડિઝાઇન કોટેશન ઓકે કરી દો, એમાં સાઇન કરો એટલે ગવર્મેન્ટમાં જીજીઆરસીમાં આ આખા કાગળિયા કમ્પ્લીટ થઈને તમારા જાય છે. એ કમ્પ્લીટ થઈને કાગળિયા જાય એટલે ગવર્મેન્ટ તમને વર્ક ઓર્ડર આપે છે. વર્ક ઓર્ડર આપે એટલે એની ઉપરથી એક ટીપીએ કરવાનું હોય. ટીપીએ એટલે કે થર્ડ પાર્ટી એગ્રીમેન્ટ. તેમાં 3 જણા હોય છે, કંપનીનો એમ્પ્લોય હોય છે, એક જીજીઆરસીના માણસ હોય છે અને એક હોય છે ખેડૂત પોતે. એટલે 3 જણાનું એગ્રીમેન્ટ હોય. ત્રણેય ટીપીએની અંદર બધી વિગત લખી હોય છે કે કેટલું કોટેશન છે, કેટલા રૂપિયા ભરવા પાત્ર થાય, ખેડૂતે શું કાળજી રાખવી, કંપનીવાળાએ શું સપોર્ટ કરવો, આ બધાયની પોતાના કે જે નિયમો લાગુ પડે છે એ બે ત્રણેયને બેયને આપણે કંપની અને ખેડૂતને બેયને એગ્રી છે કે નહીં એ બધી વસ્તુ એમાં લખ્યું હોય. એટલે ખાસ ટીપીએ પણ મહત્ત્વનું એટલું જ છે. પ્લસ એની અંદર તમને વીમો પણ મળે છે. એટલે એ પણ જો કદાચ કોઈ કંપની એડ કરતાં ભૂલ થઈ જાય તો તમારે વીમો પણ એને કહેવાનું છે કે વીમો પણ લેવો. વીમો છે એ તમારે એવરેજ 1600 રૂપિયાની આજુબાજુ છે ખર્ચો એનો, થોડું ઘણું આમ તેમ હોય, પાકો મને આઈડિયા નથી. એટલે વીમો પણ લઈ લેજો તો એક વર્ષ સુધી તમને વીમો મળશે. વીમો ક્યારે ચાલુ થાય? જ્યારે તમારું ટ્રાયલ થાય, એટલે કે આપણા ફોટા પડી જાય ત્યાંથી વીમો ચાલુ થાય છે. એની અંદર તમે કાંઈ પણ દાખલા તરીકે કોઈ આકસ્મિક આગ લાગીને સળગી ગઈ અથવા તો ચોરાઈ ગઈ અથવા તો પાણીમાં તણાઈ ગઈ તો એ ફાયદો મળે છે. એટલે આ ટીપીએ થઈ ગયા પછી ટીપીએ પણ આપણે એની અંદર પૈસા ભરવાના આવે. જે વર્ક ઓર્ડરમાં લખેલું છે એ પૈસા ખેડૂતને ભરવાના છે, એ સિવાયના ભરવાના નથી. સબસિડી બાદ થતાં જે પૈસા ભરવાના આવે એ ભરવાના હોય છે. અને પૈસા બેંકમાં ડાયરેક્ટ એની સ્લીપ આવે છે જોડે, તમારે એ સ્લીપ આખી ભરી અને બેંકમાં જમા કરી દેવાના અને ટીપીએ પછી જ ટીપીએ થાય, ટીપીએ કરીને સબમિટ કરી દેવાનું. પછી કંપનીમાંથી તમને 10 દિવસની અંદર મટીરિયલ આવશે. મટીરિયલ જે આપણે ડિઝાઇન બનાવેલી હશે એ જ ડિઝાઇન મુજબનું ફિટિંગ થશે. એટલે એ ડિઝાઇન મુજબનું ફિટિંગ થઈ ગયા પછી ટ્રાયલ રન કરવાનું હોય છે. તો ટ્રાયલ રન એટલે કે તમે જે મટીરિયલ આપ્યું છે એની ચકાસણી કરવા ઉપરથી એજન્સી આવશે. જે ગવર્મેન્ટે નક્કી કરેલી 4 એજન્સી છે, એ 4 એજન્સીમાંથી એક એજન્સીનો, કોઈ પણ એક એજન્સીનો માણસ અને કંપનીનો માણસ અને ખેડૂત, એ ત્રણેય જોડે રહીને ચેક થશે કે મટીરિયલ જે એમાં લખેલું છે એ પ્રમાણે આવ્યું છે, વ્યવસ્થિત ચાલે છે. આ બધું ચેક કરી ફોટા પાડી અને સબમિટ કરવાનું હોય છે. જ્યારે તમારું ટ્રાયલ રન થઈ જાય ઓકે, ત્યાર પછી જ તમારો વીમો ચાલુ થાય. એટલે ખાસ કરીને ટ્રાયલ રન પણ વહેલી તકે કરાવી લેવું. દાખલા તરીકે અત્યારે ઉનાળાની સિઝન છે, એટલે અત્યારે આપણે ડ્રીપ લઈ લેશું તો એનું જેમ લઈ લીધી એ જ પ્રમાણે તાત્કાલિકના ધોરણે આપણે એની ચકાસણી કરી લેવી. જો ના આવે તો નજીકના ડીલરને, કંપનીને કહેવાનું ભાઈ ઝડપથી મારી ચકાસણી કરી લ્યો, કારણ કે હવે વરસાદનો ટાઈમ થશે આપણે ચાલુ કરવા. હવે વધારે પડતો જો નદીના કાંઠે આપણું ખેતર આવ્યું, વધારે પડતો વરસાદ થયો તો ડ્રીપ નહીં તણાઈ ગઈ તો એના માટે કાંઈ નહીં થઈ શકે. જો ટ્રાયલ નહીં થઈ ગયું હોય તો વીમો ચાલુ નહીં થાય, એટલે આપણે એ વીમાના કાંઈ ફાયદો મળશે નહીં અને મટીરિયલ આપણું તણાઈ ગયું તો એનું કાંઈ સોલ્યુશન નહીં થઈ શકે. એટલે બને ત્યાં સુધી આપણે જલ્દી ટ્રાયલ રન કરી લેવું તો આપણને વીમો ઝડપથી ચાલુ થાય, તો આવું કાંઈ આકસ્મિક આવે તો આનો ફાયદો મળે. હવે એ વીમો દાખલા તરીકે વર્ષથી પછી પૂરું થયો તો રિન્યુ કરવો હોય પણ તો થઈ શકે છે. એ પણ તમે નજીકના ડીલર કે કંપની, જે કંપની લીધી એને કહો તો થઈ શકે છે. વીમો છે એ અત્યાર સુધી the New India Insurance company છે એના દ્વારા આપણો વીમો આવતો હતો અને એ વીમો આપણને મળવાપાત્ર હોય છે જો એવું કાંઈ થાય તો. પછી આ બધી પ્રોસેસ પૂરી થાય પછી એનું પેમેન્ટ કંપનીને મળે છે. હવે વાત કરીએ કે આની અંદર તમારે કાંઈ પ્રોબ્લેમ આવ્યો અથવા તો યોગ્ય વસ્તુ નથી થઈ તો એની અંદર જીજીઆરસી ખેડૂતને ખૂબ સપોર્ટ કરે છે. એની અંદર ટોલ ફ્રી નંબર પણ આપેલા હોય છે, 100 પૂરા 23 32 65 2 આ નંબર છે ટોલ ફ્રી, એ પણ તમે ઉપયોગ કરી શકો છો અને આ નંબર ઉપર ફોન કરીને તમારી ફરિયાદ લખાવી શકો છો. આ સિવાય હવે વાત કરીએ ડ્રીપ લઈ લીધા પછીની, તો ડ્રીપ લઈ લીધા પછી ડ્રીપને 3-4 મહિને આપણે ફોસ્ફરિક એસિડ છે એ ચડાવીને ડ્રીપ ચોખ્ખી કરવી, એટલે ક્ષાર કે એવું કાંઈ જામે નહીં. હવે વાત કરીએ કે ભાઈ સિઝન પૂરી થઈ તે સકેલ લેવી હોય આપણે હવે કે ભાઈ એનો ઉપયોગ પૂરો થઈ ગયો તો સલ્ફ્યુરિક એસિડ આવે છે એ ચડાવી અને ડ્રીપ ચોખ્ખી કરવાની હોય છે. એ ચોખ્ખી કરી અને પછી જ સકેલવી, જેથી કરીને એમને પડી રહીએ તો આપણે ક્ષાર કે એવું જામે નહીં. આવતા વર્ષે આપણે વાપરીએ તો યોગ્ય રીતે ડ્રીપ આપણી પાછી ચાલુ કન્ડિશનમાં હોય. જેટલી જાળવણી કરશું એટલો લાંબો ટાઈમ આપણી ડ્રીપ ચાલશે.
આ સિવાય બીજા કંઈ પ્રશ્નો હોય તો વોટ્સઅપ અથવા મને મેસેજ કરી શકો છો કોમેન્ટમાં, તો એનો આપણે વિગતવાર ડિટેલમાં જવાબ મળી જાય. સારું લાગ્યું તો આ વિડીયો શેર કરજો અને આગળ બીજા ખેડૂતને મોકલજો.